કુંવરજી ગ્રુપના રવિ દિયોરા આપણી સાથે જોડાઈ રહ્યા છે. રવિ સર, સ્વાગત. સૌથી પહેલાં તો ગુડ આફ્ટરનૂન. માર્કેટ્સ જોઈ રહ્યા છે, સોફાર તેજી પણ દર્શાવવી છે, પણ ઉપરના સ્તરો પર રેન્જ પર પણ રહી રહ્યા છીએ. આજે બહુ મોટા સમાચાર માર્કેટ ખુલતા પહેલાં જ આવી ગયા હતા. ગોલ્ડમેન સેશે જે રેટિંગ અપગ્રેડ કર્યું, ઓવરવેટ થઈ ગયા તેઓ ઇન્ડિયા પર અને ઓગણત્રીસ હજાર નિફ્ટીનો ટાર્ગેટ એક વર્ષમાં આપી રહ્યા છે. ત્યારબાદ સારી રિકવરી જરૂર આવી, પણ ઉપલા સ્તરો પર એક રેન્જમાં જરૂર રહી રહ્યા છે. પહેલાં માર્કેટનો ઓવરવ્યૂ આપી દો સર.
ઝડપથી આજે માર્કેટ ઓપન થયું ત્યારે સંકેતો ઘણા સકારાત્મક હતા. જીએસ ગોલ્ડમેનનો રિપોર્ટ, એચએસબીસીનું બી ઇન્ડિયાનું ઉપરનું પોઝિટિવ કવરેજ. આ ઉપરાંત જોઈએ તો જે ઇન્ટરનેશનલ ફેક્ટર્સની વાત કરીએ તો જો શટડાઉન એવર્ટ થવાના ન્યૂઝથી મીન્સ કે એશિયન પિયર્સ, યુરોપ અને યુએસ પિયર્સમાં સારી એવી તેજી. તો આ બધા ફેક્ટર્સ આજે એક સાથે હતા પોઝિટિવિટીના અને I think means કે લાસ્ટ સેશનમાં આપણે લોઅર લેવલથી એક સ્માર્ટ રિકવરી લીધી હતી, જે નિફ્ટીનો ગેપ હતો પચીસ હજાર ત્રણસો ને ત્રેવીસ અને પચીસ હજાર ત્રણસો અઢારનો લો કરી માર્કેટે એક દિવસ સારી રિકવરી આપી હતી. હાલાકી આજે હાઈ લેવલ પર થોડા આપણે મીન્સ કે અંડર પરફોર્મ કરી રહ્યા છે. પર્ટિક્યુલર એશિયામાં તો કોરિયા બે ટકા ઉપરની તેજી હતી, તાઇવાન, હોંગકોંગ તમામ જગ્યાએ એક સ્ટેલર પરફોર્મન્સ હતું. હાલાકી હમણાં જોયું છે કે લાઈક આ જ્યારે બધા એશિયન પિયર્સ ચાલે છે, આપણું માર્કેટ હાયર લેવલથી થોડું રેઝિસ્ટન્સ ફેસ કરતું હોય છે અને ઓલ ઓવર આજ સેક્ટરનો મીન્સ કે એડવાન્સ ડિક્લાઇન જો કે સેક્ટરનો સ્ટોક્સના માહોલ જો એ બી ઘણું સ્ટ્રોંગ હતો, પણ ઉપરના લેવલે થોડી વેચવાલી જોવા મળી અને ઘણા બધા સ્ટોક્સમાં પ્રોફિટ બુકિંગ, કારણ કે જે last leg of result season છે એ થોડું મિક્સ આવી રહ્યું છે અને એના હિસાબે જ્યાં જ્યાં સ્ટોક્સમાં થોડું પણ નિરાશા છે એ સ્ટોક દસ વીસ ટકાનું કરેક્શન પણ આવી જાય છે. તો I think મને એવું દેખાઈ રહ્યું છે કે આ એક થોડું ફેઝ મીન્સ કે છેલ્લું ખરાબ રહ્યું રિઝલ્ટ સિઝનનું, એ મીન્સ કે આ મોમેન્ટને થોડું અત્યારે મીન્સ કે દૂર કરી રહ્યું છે, પોઝિટિવિટીથી થોડું વંચિત રહ્યું છે. બટ ઓલ ઓવર સિનારીઓ થોડો સ્ટેબલ દેખાઈ રહ્યો છે. I think કે જે પણ આજે કન્સોલિડેશન છે, I think કાલે એક્સપાયરી, કાલે બિહાર ઇલેક્શનનો સેકન્ડ ફેઝ અને એના પછી એક્ઝિટ પોલના આઉટકમ, તો I think આપણા માટે થોડા ઇન્ટરનેશનલ ફેક્ટરનો અભાવ છે, પણ આપણા માટે તો આજે અર્નિંગ્સ પણ હતી, સાથે આ બધા ફેક્ટર્સ પણ હતા, તો ઇન્ડિયા માટે થોડું વીક બિઝી છે. ગ્લોબલ માર્કેટ માટે આટલું જ ઇવેન્ટ વગરનું છે અને સેનેટમાંથી ઓલરેડી મીન્સ કે શટડાઉન એવર્ટ કરવા માટેનું બિલ પાસ થયું છે. હવે આગળ જતા એ હાઉસમાં જશે અને ત્યારબાદ એ ફાઇનલી યુએસનું શટડાઉન હટશે. તો એ આધારિત એવું દેખાઈ રહ્યું છે કે કદાચ ગ્લોબલ માર્કેટ થોડું સપોર્ટ રહે અને આપણે એક બે દિવસ પૂરતા due to this event under perform કરીએ, but all over structure is sound. હવે નેક્સ્ટ જ્યાં સુધી માર્કેટ પચીસ હજાર ત્રણસો ત્રેવીસની ઉપર છે ત્યાં સુધી બહુ વધારે ગભરાવું ના જોઈએ. એક હર્ડલ ડેફિનેટલી છે પચીસ હજાર સાતસો. પચીસ હજાર સાતસો જ્યારે કુદાવશે, નવા હાઈ માટે માર્કેટ તૈયાર થઈ જશે.